તો ગીર સોમનાથમાં ગેરકાયદેસર ડીઝલનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસની હેલ્પલાઇન પર મળેલી માહિતીના આધારે 8330 લીટર ડીઝલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે ડીઝલના જથ્થા સાથે ત્રણ આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. ત્યારે તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. ત્યારે એલસીબીની ટીમે ઉના ગીરગઢડા રોડ પર સુગર ફેક્ટરીના ગ્રાઉન્ડ પાસે એક છકડા રિક્ષાને રોકી તપાસ કરી હતી. ત્યારે રિક્ષામાંથી 325 લીટર શંકાસ્પદ ડીઝલ મળ્યું હતું. ત્યારે પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ ડીઝલ ઉના બાયપાસ પાસે આવેલા શ્રીરામ ટ્રેડિંગમાંથી લાવવામાં આવ્યું હતું. ત્યાંથી વધુ ડીઝલ 8005 લીટર મળી આવ્યું. ત્યારે પોલીસે હાજીભાઈ સુમરા, યુસુફભાઈ સિપાઈ અને ધનસુખભાઈ બારૈયા ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે બાતમીના આધારે મોટી સફળતા મળી છે, જેમાં ગીર સોમનાથમાં ગેરકાયદે ડીઝલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે ડીઝલના જથ્થા સાથે ત્રણ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પોલીસની હેલ્પલાઇન પર મળેલી માહિતીના આધારે 8330 લીટર ડીઝલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે ડીઝલના જથ્થા સાથે ત્રણ આરોપીઓને પણ પકડી લેવામાં આવ્યા બાદ તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે એલસીબીની ટીમે ઉના ગીરગઢડા રોડ પર સુગર ફેક્ટરીના ગ્રાઉન્ડ પાસે એક છકડા રિક્ષા રોકીને તપાસ કરી હતી. આ રિક્ષામાંથી 325 લીટર શંકાસ્પદ ડીઝલ મળી આવ્યું હતું. ત્યારે પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ ડીઝલ ઉના બાયપાસ પાસે આવેલા શ્રીરામ ટ્રેડિંગમાંથી લાવવામાં આવ્યું હતું. ત્યાંથી વધુ 8005 લીટર ડીઝલ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે હાજીભાઈ સુમરા, યુસુફભાઈ સિપાઈ અને ધનસુખભાઈ બારૈયા આ ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે.